જય માતાજી, જય શ્રી કૃષ્ણ મહાદેવ. કેમ છો બધા મજામાં? તો મિત્રો, આજે તમને હું આઈ શ્રી ગૌરી મોગલધામ ગોરવિયાળા ગામ લઈને આવ્યો છું અને પહેલાં આપણે મહાદેવ શ્રી મંગલેશ્વર મહાદેવના દર્શન કરીશું. તો ચાલો આપણે મહાદેવના દર્શન કરીએ. ઓમ નમઃ શિવાય. બંને બાજુ દ્વારપાલ છે. જય નંદી મહારાજ. ઓમ શ્રી મંગલેશ્વર મહાદેવ. મહાદેવ. જય ગણપતિ મહારાજ. જય હનુમાનજી મહારાજ. તો હવે આપણે આગળ દર્શન માટે જઈશું. તો આપણે હવે આગળ કાળભૈરવ દાદાના દર્શન કરીશું. જય કાળભૈરવ દાદા. આપણે હવે ગૌરીમાં મોગલના દર્શન કરીશું. જય માતાજી. જય ગૌરી મોગલમાં. અને અહીંયા અખંડ જ્યોત, અખંડ દીવો પણ બળે છે. જય માતાજી.
અને અહીંયા પાણી માટે ફ્રીજ પણ મૂકવામાં આવેલું છે, ઠંડુ પાણી. તો હવે સામે જશું આપણે. તો અહીંયા ગોવાળિયા દાદા બિરાજમાન છે. જય ગોવાળિયા દાદા. તો આપણે અંદર જઈને દર્શન કરીશું. જય ગોવાળિયા દાદા. આવી રીતે અહીં ગોવાળિયા દાદા બિરાજમાન છે. અને આવી જગ્યા છે કંઈક અહીં. અહીંયા બેસવા માટે બાકડા પણ ઘણા બધા છે. તો હવે આપણે આ શ્રી ગૌરી મોગલ માના દર્શન કરીશું. જય માતાજી. આવી રીતે લીમડા નીચે માં મોગલ બિરાજે છે. વર્ષો પુરાણી જગ્યા છે આ, ઓજત નદીના કાંઠે. જય મા મોગલ. તો આપણે અંદર જશું હવે. તો આવી રીતે માં મોગલ અહીં બિરાજે છે. જય મા મોગલ. અને અહીંયા પણ અખંડ જ્યોત બળે છે.
જય માતાજી. અને થોડી વારમાં આપણે અહીંનો ઇતિહાસ છે તે જાણીશું. તો આવી રીતે લીમડા નીચે માં મોગલ બિરાજમાન છે. હવે અહીંનો થોડોક ઇતિહાસ આપણે જાણીશું.
જય માતાજી. આ ગોરવિયાળી ગામ મોગલમાની કર્મભૂમિ, જન્મભૂમિ ઓખા, કર્મભૂમિ ગોરવિયાળા. માતાજીનું સમાધિ સ્થળ અહીંયા. આ અંદર લીમડી રહી માતાજીની વાવેલી છે. પછી ગોરવીમાં ઉપર મંદિર એ એમનો સાસુ છે ફૂઈ, વચમાં માતાજીના ગોવાળ છે. અને ઓજતનું પ્રસ્થાન જ અહીંથી શરૂઆત ઓજતની, બરાબર. અને શેણભાઈમાં જ્યાં શેણી વિજાણ થઈ જાય એ શેણભાઈમાં અમારા વેદા આપવાના દીકરી ગોરવિયાળા. અમે એમનો મોગલમાંનો પરિવાર જ છીએ. જય માતાજી.
તો માં ગૌરીનો ઇતિહાસ આ રીતનો હતો અહીં. તો ચાલો મિત્રો, આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. તો આગળના વિડીયોમાં મળીશું ફરી. આવજો, જય માતાજી.